રામ મંદિરની પ્રાણપ્રતિષ્ઠાને લઈ રથયાત્રાની તૈયારી ચાલી રહી છે.
જય શ્રી સ્વામિનારાયણ, જય શ્રી રામ. ખાસ કરીને કહેશો તો જેવી રીતે દર વર્ષે અષાઢી બીજના ભવ્ય રથયાત્રા કાઢીએ છીએ, જે રથના દર્શન આપ કર્યા હશે એનાથી અનેકવિધ આ રથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને કહેશું તો આ રથ એવું હશે કે એના દર્શન કરીને તમારા જીવનને તમે જોયો નહીં હોય એવું રથનું આયોજન કરવામાં આવ્યું છે. એ તમે જ્યારે જોશો પ્રત્યક્ષ ત્યારે તમને અનુભૂતિ થશે. એમાં ખાસ કરીને અમારા ગામ માધાપરના અર્જણભાઈ જે દર વર્ષે રથયાત્રા આયોજન રથ બનાવવાનું જે ભવ્ય કામ કારીગરી કરીએ છીએ એ દ્વારા રથ બનાવવામાં આવે છે. એની સાથે કચ્છી નાના યુવક મંડળના માધાપરના જુવાનો પણ ખરેખર એટલી જહેમત ઉઠાવી છે કે આ રથ એવો હશે તમારા જીવનમાં તમે ક્યારે જોયો નહીં હોય એવું આ રથનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તો આ રથના દર્શન કરવા માટે અમારો તમામ જનતાને ભાવભીનું અમે આમંત્રણ પાઠવીએ છીએ. જરૂર જરૂર પધારજો. એ ભુજ મંદિરના મહંત સ્વામી, ઉપમહંત સ્વામી, જાદવ ભગત સહિત સમગ્ર સંતોનું ભાવભીનું અમે આમંત્રણ પાઠવીએ છીએ.
22 જાન્યુઆરીના અયોધ્યાની અંદર જે રામ મંદિરના અંદર ભગવાન શ્રી રામની મૂર્તિ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ છે એ અનુસાર સમગ્ર ભારતના સનાતન ધર્મને જોડાયેલા સૌ સમુદાયે એમાં દરેક મંદિરોની અંદર જે આખા ભારતની અંદર ઉત્સાહપૂર્વક દિવાળી જે ઉત્સવની ઉજવવાની તૈયારી છે એના ભાગરૂપે માધાપુર સર્વ મંદિરોની સાથે સાથે અમારા ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી ધર્મધન સ્વામી, ઉપમહંત સ્વામી જાદવજી ભગત, કોઠારી સ્વામી સૌ સાથે મળી અને એક મોટું આયોજન રામજાત્રાનું કરવાનું છે. એના અનુસંધાને એનું જે જાત્રાના રથ તરીકેનું જે કાર્ય જે છે અમારા માધાપર સ્વામિનારાયણ મંદિરના યુવક મંડળ અને અમારા વર્કશોપની અંદર બનાવી રહ્યા છીએ. આ સફળ કાર્ય, ધાર્મિક કાર્ય કરવાનો જે અવસર અમને મળ્યો એ અમારા જીવનનો અમે ધન્ય ગણીએ. અમે અનેક રથો દરેક ઉત્સવ માટે બનાવતા આજે એક અલગ જ શ્રી ભગવાન શ્રી રામનો જે શોભાયાત્રા નીકળશે એ અનુસંધાને રથ બનાવી રહ્યા છીએ. એ રથની એની અંદર છેલ્લા 7 દિવસથી કામ ચાલુ છે અને હવે આજ રાતથી દરેક હરિભક્તો આવી અને શણગારવાનું કામ ચાલુ કરશું. તો ભગવાનને પામવા માટે જે દરેક સંતો મહંતો દરેક સમુદાય સનાતન ધર્મના હિન્દુ સમુદાયના જે રીતે પ્રસન્ન કામગીરી કરતા હોય એવી જ કામગીરી ભગવાનને રાજી કરવા માટે સૌ હરિભક્તો સાથે મળી આ રથને વધુમાં વધુ સારો શણગારીએ અને શોભાયાત્રા નીકળે. અને આ શોભાયાત્રાના ભુજ શહેરના અને આજુબાજુના આવનારા દરેક રામ ભક્તો, હિન્દુ સમુદાય, સનાતન ધર્મને માનવાવાળા આનો આનંદ લે અને પ્રભુના દર્શન કરે એવા મુખ્ય ઉદ્દેશથી આનું શોભાયાત્રાના રથની તૈયારી થઈ રહી છે. તો આ શોભાયાત્રાની અંદર સૌ કાર્યકર્તા કરનારને હું ખૂબ ખૂબ અભિનંદન આપું અને આપણે સૌ સાથે મળીને સારા કાર્યના સફળ બનાવીએ એવી પ્રભુ પાસે પ્રાર્થના. અને આપ સૌને આપના માધ્યમથી જે કોઈ આ જોતા હોય આ ઉત્સવને નિહાળવા માટે 22 તારીખે આપણે સૌ ભુજ શહેરના શોભાયાત્રામાં જોડાઈએ અને પ્રભુ શ્રી રામને રાજી કરીએ એ આપ સૌને અભિલાષા છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.
અર્જુનભાઈ, જે રીતે હર હંમેશા આપણો જે સહયોગ રહ્યો છે સ્વામિનારાયણ મંદિરને, એ તો જે તમે અલગ અલગ જે રથો બનાવવામાં આવ્યા છે, આ ફેરે કંઈક અલગ રથનો કંઈક જોવા મળશે એમાં શું?
કારણ કે અમે દર વખતે સ્વામિનારાયણ ભગવાનના દરેક ઉત્સવને, જે ઉત્સવ હોય એને લગતા કોન્સેપ્ટ સાથે અમે રથ બનાવતા હોઈએ અને જગન્નાથ જે અષાઢી બીજના જગન્નાથ ભગવાનનો જે રથ બને એ દર વર્ષે અલગ અલગ રંગરૂપ સાથે બનતો હોય. આ પ્રથમ વખત ભગવાન શ્રી રામની શોભાયાત્રા નીકળી રહી છે ભુજની અંદર. અમે શિવરાત્રિના શિવ ભગવાનની શોભાયાત્રા માટે રથો હોય, અનેક ઉત્સવ, માતાજીના કોઈ ઉત્સવ એના રથ હોય, પણ આજે અમારા સૌભાગ્ય કે ભગવાન શ્રી રામની જે શોભાયાત્રા ભુજની અંદર નીકળશે અને એ ભગવાન શ્રી રામ માટે આ વખતે એના કોન્સેપ્ટથી અમે રથ બનાવી રહ્યા છીએ, એ અમારા માટે સૌભાગ્ય.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.